નમસ્કાર પ્યારા ગુજરાતીઓ. શૂન્યમાંથી સર્જન કરે એનું નામ ગુજરાતી. આપણા દેશમાં સૌથી ઊંચી પોસ્ટ અપાવતી પરીક્ષા એટલે યુપીએસસી. હમણાં જ એપ્રિલ બે હજાર ચોવીસમાં યુપીએસસીનું પરિણામ જાહેર થયું. તમને જાણીને આનંદ થશે કે આપણા પચીસ ગુજરાતીઓએ એમાં કાઠું કાઢ્યું. પચીસ ગુજરાતી વિદ્યાર્થીઓ સિલેક્શન થયા. તો એ વિદ્યાર્થીઓની તમે કુટુંબની વ્યવસ્થા જુઓ, અતિ સામાન્ય પરિસ્થિતિમાંથી આવતા બાળકોએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી. ભારતમાં સૌથી ઊંચી પોસ્ટ ગણાતી આઈએએસ અને આઈપીએસ મેળવવા ઘણા વિદ્યાર્થીઓ ઝઝૂમતા હોય છે અને ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે અમે તો અત્યંત સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમે આ પરીક્ષા પાસ ના કરી શકીએ. પણ આજે તમને હું ઉદાહરણ દ્વારા સમજાવવા માંગુ છું કે આપણા ગુજરાતીઓમાં ઘણી તાકાત છે. આપણા કાઠિયાવાડમાં અને ખેડૂત પુત્રોમાં મહેનત કરવાની જે ધગશ છે એના થકી વિશ્વભરમાં આપણું નામ આજે ઉજળું થયું છે. આ યુપીએસસીની પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક ચારસો નેવુંમાં મૂળ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જીરા ગામ, તેમનો વિદ્યાર્થી દેસાઈ જૈનિલ, જે ભારતભરમાં ચારસો નેવુંમો ક્રમાંક પ્રાપ્ત કર્યો. એમના પિતા સુરતમાં એમ્બ્રોડરીનો વ્યવસાય કરે છે, માતા ગૃહિણી છે. અતિ સામાન્ય પરિસ્થિતિમાંથી આવતા બાળકે પણ અસામાન્ય સિદ્ધિ મેળવી. આપણને પણ થશે કે આપણે પણ જો આવી પરીક્ષા પાછળ નિશ્ચિત ધ્યેય રાખીશું તો અવશ્ય સફળતાના શિખરો સુધી પહોંચશું. બીજી એવી એક વિદ્યાર્થીની જેના પરિવારમાંથી અત્યાર સુધીમાં કોઈએ સરકારી નોકરીનું ફોર્મ પણ નથી ભર્યું, એટલે કે ગીર સોમનાથ જિલ્લો, કોડીનાર તાલુકાનું એક સામાન્ય ગામ, ત્યાં ખેડૂત પુત્રી Kanchan Gohil, all India rank પાંચસો ને છ. પિતા અભણ છે, છતાં પણ દીકરીને પૂરતો સહયોગ આપ્યો. દીકરીએ અડગ મન રાખી અને યુપીએસસી પરીક્ષાની તૈયારી કરી. તો પરિવારમાંથી કોઈને સરકારી નોકરી તો નથી, પણ ફોર્મ પણ નથી ભર્યું અને આ દીકરીએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી. તો છે ને મિત્રો, ગુજરાતીના આવા વિદ્યાર્થીઓ જે અત્યંત સામાન્ય પરિસ્થિતિમાંથી આવી અને ભારતની સૌથી ઊંચી ગણાતી પરીક્ષા પાસ કરે છે. તો તમે પણ આવી પરીક્ષા માટે નિશ્ચિત ધ્યેય બનાવશો, સ્પીપા જેવી સંસ્થાનું ગાઈડન્સ લેશો તો અવશ્ય સફળતાને પાર પામશો. કહેવાનો મતલબ થાય કે ગુજરાતમાં ઘણી કોમ વસે છે, પણ આ પચીસ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થીઓ તો એક જ જ્ઞાતિના છે. પાટીદાર સમુદાયના આઠ વિદ્યાર્થીઓ આ યુપીએસસીની પરીક્ષામાં પસંદગી પામ્યા છે. તો આપણે પણ આવી પરીક્ષાના માધ્યમથી દેશનું, રાજ્યનું અને આપણા કુટુંબનું નામ ઉજ્જવળ બનાવીએ અને ક્યારેય પણ હિંમત હાર્યા વગર ગમે એવી અઘરી પરીક્ષાને પાર કરવાની જો હિંમત રાખીશું, મહેનત કરીશું તો અવશ્ય સફળતા સુધી પહોંચીશું. અસ્તુ.